નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ દસમો, જેનું નામ છે લેખણ જાલી ન રહી. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો એકદમ ફ્રી છે, કોઈ પણ ચાર્જ વગર તમે પીડીએફ પણ ફ્રીમાં જોઈ શકશો, તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ દસમો, લેખણ જાલી ન રહી. જેમાં પ્રશ્ન એક છે વાતચીત. પેલું, તમે ગાડું જોયું છે? ગાડાનો શો ઉપયોગ થતો હશે? તો હા, હું વેકેશનમાં ગામડે મામાના ઘેર જાઉં ત્યારે મેં ગાડું જોયું છે. ગાડાનો ઉપયોગ માલસામાનની હેરફેર માટે તથા ટૂંકા અંતરની મુસાફરી માટે થતો હશે. બીજું, તમે કોઈને પત્ર લખ્યો છે? પત્ર લખવાનું કહું તો તમે કોને લખશો? તો હા, મેં પત્ર લખ્યો છે. જો મને પત્ર લખવાનું કહો તો હું મારા દાદાને પત્ર લખીશ. ત્રીજો પ્રશ્ન, કહળચંદ કે હરખચંદ કરતા તમારી બોલી અલગ પડે છે, કેવી રીતે? તો હા, કહળચંદ અને હરખચંદ કરતા મારી બોલી અલગ પડે છે, કારણ કે કહળચંદ કે હરખચંદ સૌરાષ્ટ્રના સીમાડાને અડીને આવેલા ભાલ અને કનેર પંથકના રહેવાસી હોવાથી ત્યાંની બોલી અમારી ઉત્તર ગુજરાતની બોલી કરતા અલગ પડે છે. ચોથું, તમે વાંચેલી સાંભળેલી લોકકથાનું નામ કહો. તો મેં જેસલ તોરલની લોકકથા સાંભળી છે. પાંચમું, હવે સંદેશો પહોંચાડવામાં વાર લાગે છે, શા માટે? તો હવે સંદેશો પહોંચાડવામાં બિલકુલ વાર નથી લાગતી, કારણ કે આજના ટેકનોલોજીના સમયમાં ઇન્ટરનેટની મદદથી તુરંત ઈમેલ કરીને, વોટ્સઅપમાં સંદેશો મોકલીને, ફોન દ્વારા સાદે સંદેશો મોકલી શકાય છે. ત્યાર પછી છઠ્ઠું, તમને ગીતો સાંભળવા ગમે કેવા? તો હા, મને ગીતો સાંભળવા ગમે છે. મને હાલની ફિલ્મોના ગીતો સાંભળવા ગમે છે. આ ઉપરાંત મારા ઘરે સવારે મમ્મી જે ભજનો વગાડે છે તે પણ સાંભળવા ગમે છે. સાતમું, આપણે ભણીએ નહીં તો શું થાય? તો આપણે ભણીએ નહીં તો આપણને લખતા વાંચતા ન આવડે, જેથી આપણને જીવનમાં નાની નાની બાબતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે. આપણને ગણતરી કરતા ન આવડે, જેથી લોકો આપણને છેતરી જાય એવો ભય રહે. નિરક્ષરતા આપણા જીવનની પ્રગતિમાં અવરોધરૂપ બને.
ત્યાર પછી તમારે મુસાફરી કરવી હોય તો કયું વાહન પસંદ કરશો, કેવી રીતે? તો મારે ટૂંકા અંતરની મુસાફરી કરવી હોય તો કાર અને વધુ અંતરની મુસાફરી કરવી હોય તો ટ્રેન પસંદ કરું. ટૂંકા અંતરની મુસાફરી કારમાં કરવાથી તે આરામદાયક રીતે અને ઝડપથી થાય છે. લાંબા અંતરની મુસાફરીમાં કાર કે બસમાં લાંબા સમય સુધી બેસી રહેવાથી થાક અને કંટાળો અનુભવાય છે. જ્યારે લાંબા અંતરની મુસાફરી ટ્રેનમાં કરવાથી બેઠા બેઠા કંટાળો આવે ત્યારે થોડીવાર માટે ઊભા થઈ રેલવેના ડબ્બામાં ફરી શકાય છે. આજુબાજુમાં બેઠેલા અન્ય મુસાફરો સાથે વાતચીત કરી શકાય છે. રાતની મુસાફરી હોય તો આપણા બર્થ પર આડા પડીને સૂઈ પણ શકાય છે. ત્યાર પછી બીજું, આપેલા પાત્રોને ધ્યાનમાં રાખી સંવાદની રચના કરો. પાત્રો છે શિક્ષક, વિદ્યાર્થીઓ અને માતા. તો વિદ્યાર્થી મિત્રો, તે ત્રણેય વચ્ચે જે સંવાદ થાય તે સંવાદ તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે સંવાદ છે તે તમે અહીંથી લખી શકશો. સંવાદ છે તે ઘણો બધો લાંબો હોય તેથી આપણે તેનું વાંચન અહીં કરશું નહીં, પણ તમે અહીંથી જોઈ અને આ સંવાદ છે તે સરસ રીતે લખી શકશો. તો જીવનમાં ઉપયોગી માર્ગદર્શન છે તે મમ્મી દ્વારા, ચેતનાની મમ્મી દ્વારા આપવામાં આવે છે, જેની અહીં આપણે વાત રજૂ કરી છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, હરખચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો શું થાત? તો હરખચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો કહળસંગને તેના બાપુના મૃત્યુના સમાચાર તેના કુટુંબીજનોને પહોંચાડવાનું ઘણું મુશ્કેલ સાબિત થાત, કારણ કે તેમના ગામમાં હરખચંદ શેઠ સિવાયના બધા માણસો અંગૂઠા છાપ હતા. બીજું, કહળસંગે બાચકું લેવાની શા માટે ના પાડી હશે? તો કહળસંગ કોક દિવસ શેઠની હરખચંદની હાટડીએ ઉધાર લેવા જતા ત્યારે શેઠ એને હાટડીએથી હેઠે ઉતારી દેતા. આથી જ્યારે શેઠ બે મણનું કપાસિયાનું બાચકું મૂકવા ગયા ત્યારે શેઠને રજડાવવાનો વિચાર કરીને બળદ ઝાલ્યા રહેતા નથી એમ કહીને કહળસંગે બાચકું લેવાની ના પાડી હશે. ત્યાર પછી ચરબી કાઢવી એટલે શું? તો ચરબી કાઢવી એટલે મદથી બીજાને હેરાન કરવું. ત્રીજું, કહળસંગની જેમ તમારે ક્યારેય શરમાવું પડ્યું છે, શા માટે? તો અહીં કહળસંગની જેમ જે શરમાવાનો પ્રસંગ છે વિદ્યાર્થી મિત્રો તેની પણ નોંધ કરેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રસંગ ઘણો લાંબો હોય, આપણે સમગ્ર પ્રસંગનું વાંચન નહીં કરીએ, પરંતુ તમે આવો કોઈ અન્ય પ્રસંગ જાણતા હોય, તમારા જીવનમાં આવો બનેલો હોય તો તેવો પ્રસંગ પણ તમે અહીં લખી શકો છો. અહીં મેં નમૂનારૂપ એક પ્રસંગ લખ્યો છે, તો તમે આ પણ લખી શકો છો. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન, હરખચંદ અને કહળસંગમાં કોણ ગમ્યું, કેમ? તો મને હરખચંદ અને કહળસંગ બંનેમાંથી હરખચંદ વધુ ગમ્યા, કારણ કે કહળસંગે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાડામાં મૂકવા દીધો ન હતો તે યોગ્ય ન હતો. જ્યારે નાણાં ભીડ હોય ત્યારે કહળસંગ ઉધાર માંગવા હરખચંદને ત્યાં જાય ત્યારે તેમને કાઢી મૂકે છે. તેનું કારણ હરખચંદ આપે છે કે તેમને તે સમયસર ચોખા ચોપડા કરવા પડે, ત્રણ ત્રણ વર્ષ સુધી નાણાં ન ભરો અને ઉઘરાણી કરે ત્યારે આંખો કાઢે છે. આથી તેઓ કહળસંગને ઉધાર આપતા નથી.
ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલી વાર્તાને પૂર્ણ કરો. વાર્તા આપેલી છે, હું દફતર લઈને બારીમાં બેઠો હતો હતી. આજે મારી એર ટેક્સી કેમ મોડી પડી હશે એવું વિચારતો હતો. ત્યાં જ ગેલેરીમાં આવીને ટેક્સી ઊભી રહી. આપોઆપ દરવાજો ખુલ્યો, હું બેઠો અને ઉડવા લાગ્યો. પછી તો તો ચાલો આગળ આપણે વાર્તા વધારીએ. તો એર ટેક્સી ફૂલ્લી ઓટોમેટિક હતી. તેને ઉડાવવા ડ્રાઈવર સ્પષ્ટ સૂચના આપે એટલું જ પૂરતું હતું. કોઈ પણ જાતના અવાજ કે ઘોંઘાટ વિના એર ટેક્સી પાંચસો થી છસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી રહી હતી. દરરોજ શાળાએ જવા એર ટેક્સીનો ઉપયોગ કરીને મુંબઈની એક સારી શાળામાં હું ભણવા જતો હોવાથી ખૂબ જ રોમાંચિત રહેતો. મને દરરોજ ઊંચાઈ પરથી જમીન પરના ઝાડ, ઘર, વાહનો, કારખાના જોવાની મજા આવતી હતી. હું દરરોજ જોતો કે કોઈ પણ એર ટેક્સી સમાન ઊંચાઈ પર નહોતી ઉડતી. એટલું જ નહીં, એર ટેક્સીના ડેશબોર્ડ પર દેખાતું કે અંદાજે સો કિલોમીટરની ત્રિજ્યામાં અત્યારે બીજી કઈ કઈ એર ટેક્સી ઉડી રહી છે. મારી શાળા નજીક આવી એટલે ડ્રાઈવરે ડેશબોર્ડ પર ટેરવાથી એર ટેક્સીને સૂચનાઓ આપવાનું શરૂ કર્યું. એર ટેક્સીની ગતિ થોડી ધીમી થઈ ગઈ. ધીમે ધીમે નીચે તરફ આવતી હતી. આમ હું એર ટેક્સીનો ઉપયોગ કરીને દરરોજ મુંબઈની શાળામાં ભણવા જઈ શકું છું. ત્યાર પછીનો પ્રશ્ન, ઉદાહરણ મુજબ વાક્યમાં દર્શાવેલ ભાવ લખો. ઉદાહરણ, અહો કેટલું મોટું ઘર, તો નવાઈનો ભાવ છે. એવી રીતે કહળસંગ બાપલા જરા આટલું બાચકું ગાડામાં મેલવા દ્યો ને, તો વિનંતીનો ભાવ. કોક દી ઉધાર લેવા આવીએ તો હાટડીએથી હેઠા ઉતારી દ્યો છો, ઈ સાંભળે છે, તો રીસનો ભાવ છે. ત્રીજું, કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા, તો નિરાશાનો ભાવ છે. ત્યાર પછી કહળસંગ તો મનમાં મનમાં હરખાઈને ગાડું હાંક્યે રાખે, તો તેમાં હર્ષનો ભાવ છે. તેદી એના બળદ જેમ ઝાલ્યા નહોતા રહ્યા એમ કાગળ લખતા મારી લેખણ જાલી ન રહી, તેમાં ચાલાકીનો ભાવ છે. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ વાંચો. સાચી રીતે વપરાયો હોય ત્યાં ખરું કરો. રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો દાંડાઈ કરવી એટલે કામચોરી કરવી, આળસ કરવી. સાચી રીતે સ્નેહા બીજાના કામ કરવામાં દાંડાઈ કરે છે. નવું વાક્ય, વિદ્યાર્થીએ અભ્યાસ કરવામાં દાંડાઈ કરવી ન જોઈએ. બીજું, વહાણા વાઈ જવા એટલે સમય જતો રહેવો. સાચું વાક્ય, અકબર બિરબલની વાર્તા સાંભળે વહાણા વાઈ ગયા. નવું વાક્ય, બીજા શહેરમાં અભ્યાસાર્થે ગયેલા મિહિરને તેની માતાએ ફોન પર કહ્યું, તને રૂબરૂ જોઈએ વહાણા વાઈ ગયા. ત્યાર પછી ત્રીજું, વાત લમણામાં રહી ગઈ એટલો અર્થ થાય યાદ રહી ગઈ, જેનું વાક્ય થશે હું એકવાર શીખું પછી એ વાત એ મારા લમણામાં રહી જાય જ. નવું વાક્ય, દાદાએ શીખવેલી બધાને મદદ કરવાની વાત મારા લમણામાં રહી ગઈ છે. ચોથું, દાણે દાણા કરી નાખવા એટલે કે વેર વિખેર કરી નાખવું, જેમાં સાચું વાક્ય થશે હરખચંદે કહળસંગને પત્ર લખતા વિચાર્યું, એના દાણે દાણા ન કરી નાખું તો હું હરખચંદ નહીં. નવું વાક્ય, જાહેર પ્રસંગમાં કરેલા પોતાના અપમાનને યાદ કરી ઝુબીને તેના મિત્રના દાણે દાણા કરવાનું નક્કી કર્યું.
ત્યાર પછી ગુજરી જવું એટલે કે મૃત્યુ થવું. તો બાપુના ગુજરી ગયા પછી ઘરની બધી જવાબદારી મોટા દીકરા ઉપર આવી પડી. નવું વાક્ય, મારા દાદાજી શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતા વાંચતા ગુજરી ગયા હતા. સાતમું, ઘાટા અક્ષરોવાળા શબ્દથી ઉલટો અર્થ ધરાવતા શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. જેમાં હું ખૂબ ઉપયોગી વાત કરી રહ્યો હતો ત્યારે તમે વાત કરતા હતા, તો હું ખૂબ ઉપયોગી વાત કરી રહ્યો હતો ત્યારે તમે નિરુપયોગી વાત કરતા હતા. એ રીતે બિન અનુભવી હોય કે અનુભવી દરેકને પર્વત ચડવામાં હાંફ તો ચડે જ. વિદ્યાર્થી મિત્રો, જે બ્લુ કલરથી બતાવેલા છે તે શબ્દો આપણે બદલવાના છે અને બદલાવેલા છે. ગીરમાં જંગલ સફારી કરતી સફારી વખતે જીપમાંથી નીચે ઉતરવું જોખમી છે, પરંતુ જીપમાં બેસીને સિંહ દર્શન કરવું બિન જોખમી છે. ત્રીજું, જોજો કામમાં કોઈ ચૂક ન થાય, તમારે આ કામ અચૂક કરવાનું છે. ચોથું, વાંચન એ અજ્ઞાનથી જ્ઞાન તરફ લઈ જવાનો સેતુ છે. ત્યાર પછી વિચારીને લખો, કોથળામાં કપાસિયા ન હોત તો બીજું શું હોઈ શકે? તો કોથળામાં કપાસિયા ન હોય તો તલ, દિવેલા જેવા તેલીબિયા, ઘઉં, ચોખા, બાજરી, જુવાર જેવા અનાજ, મરી મસાલા વગેરે હોઈ શકે. બીજું, કહળસંગ અને હરખચંદ મિત્ર હોત તો? તો કહળસંગ અને હરખચંદ મિત્ર હોત તો હરખચંદનો કપાસિયાનો કોથળો કહળસંગ પોતાના ગાડામાં લઈને આવ્યો હોત અને હરખચંદે પણ કહળસંગના બાપુની કાળોતરી લખવામાં સાત દિવસ સુધીના કાગળ લખ્યા ન હોત. ત્રીજું, તમે કહળસંગ હો તો આ ઘટના કેવી રીતે કહો? વિદ્યાર્થી મિત્રો, અહીં વિગતવાર ઘટના છે તે આપેલી છે. જો હું કહળસંગ હોત તો આ ઘટના છે તે આવી રીતે મેં લખી હોત, જે તમે અહીં જોઈ શકો છો. સમગ્ર ઘટના છે તે ઘણી બધી લાંબી હોય, આપણે આખી ઘટના છે તેનું વાંચન નહીં કરીએ, પરંતુ તમે આ ઘટના છે તે અહીંથી જોઈ અને લઈ શક લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નવ, યોગ્ય વિરામચિહ્નો મૂકો. જેમાં આપેલ ફકરો છે તેમાં આપણે આ પ્રકારે વિરામચિહ્નો મૂકીશું. હરખચંદને મનમાં થયું કે તેદી ઈના બળદિયા જાલ્યા નતા રહ્યા ને, આજ મેલાના કાગળ લખવા બરકે છે, દીકરો ઠીક લાગમાં આવ્યો છે, એની રેવડી દાણે દાણા ન કરી નાખું તો હું હરખચંદ ટળી જાઉં. આવો વિચાર કરીને હરખચંદ તો કાગળ લખવા બેઠા. વિદ્યાર્થી મિત્રો, બંને ફકરામાં તમે જોઈ શકો છો કે આપણે યોગ્ય વિરામચિહ્ન છે તેનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી દસમો, તમે જે કરી શકો અને તમે જે ન કરી શકો તે લખો. તો હું કરી શકું અને હું ન કરી શકું, જેમાં હું શિયાળામાં ઠંડા પાણીથી સ્નાન કરી શકું જ્યારે હું ઝાડ ઉપર ન ચડી શકું. હું સફાઈમાં મમ્મીને મદદ કરી શકું અને હું રસોઈ ન કરી શકું. હું ફિરકી જાતે લપેટી શકું અને હું પતંગ જાતે ચગાવી ન શકું. હું ક્રિકેટની રમત રમી શકું, હું સ્કેટિંગ કરી ન શકું. હું દાદાને મંદિરે લઈ જઈ શકું, હું દાદાને દવાખાને ન લઈ જઈ શકું. હું એકલો શાળાએ જઈ શકું, હું એકલો મામાને ઘરે જઈ ન શકું.
અગિયારમું, તમારે આ કરવું જોઈએ, જેમાં વર્ગમાં પ્રવેશતા પહેલા પ્રવેશ માટે રજા લેવી, મંદિરમાં જાઓ ત્યારે પગરખા બહાર કાઢવા, દવાખાનામાં જાઓ ત્યારે ડોક્ટરને પોતાની બધી વિગત કહેવી, ભોજન કરતા પહેલા હાથ પગ ધોઈને શાંત ચિત્તે બેસવું, રમત રમીને આવ્યા પછી બાથરૂમમાં જઈને હાથ પગ ધોવા. બારમો, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. જેમાં માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ, આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન કરો. પેલું, અરર છોકરું પડી ગયું, ઉદાહરણ છે તો તેમાં ઉદ્ગાર ચિહ્ન મૂકેલું છે. જેમાં બીજું, અમે પ્રવાસે જવાના છીએ, તો માહિતી છે માટે આપણે પૂર્ણ વિરામ મૂકીશું. કંઈ ખબર જ નથી પડતી ને, તો તેના માટે આપણે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. મારા ઘરે મહેમાન આવ્યા છે, તેના માટે આપણે પૂર્ણ વિરામ મૂકીશું. આહા વેકેશન આવ્યું, ઉદ્ગાર ચિહ્ન મૂકીશું. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, ઉદ્ગાર ચિહ્ન મૂકીશું. સુપ્રભાત, હું મજામાં છું, તો આપણે પૂર્ણ વિરામ મૂકીશું. ત્યાર પછી સંદેહ કે ઈચ્છા ધરાવતા વાક્યો સામે ખરાની નિશાની કરો. કયા શબ્દ પરથી તે ખ્યાલ આવે છે તે લખો. જેમ કે પાટલા ખખડે છે તો જમવાની તૈયારી છે કે શું, તો સંદેહ કયા શબ્દથી ખબર પડે? તો કે અને શું. બીજું, માખીને જલેબી ખાવાનું મન થયું, તેમાં ઈચ્છા છે અને મન થયું તેના ઉપરથી ખબર પડે. એવી રીતે ધરતી પર વરસાદ વરસ્યો એટલે અળસિયા જાગ્યા હશે, તેમાં સંદેહ છે અને હશે શબ્દથી ખબર પડી. છોટુને નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવવાની ચટપટી થઈ, જેમાં ઈચ્છા થઈ અને ચટપટી થઈ એ શબ્દ ઉપરથી ખબર પડે. સાંજે કીડીઓ આવી હશે અને વંદાના શરીરને લઈ ગઈ હશે, તેમાં સંદેહ છે અને હશે શબ્દથી ખબર પડી. ત્યાર પછી ઈવાને કાર્ટૂન જોવાની તાલાવેલી લાગી છે, જેમાં ઈચ્છા છે અને તાલાવેલી લાગી છે તેના ઉપરથી ખબર પડે છે. ત્યાર પછી વાદળોના કારણે વાતાવરણ ઝાંખું દેખાતું હશે, જેમાં સંદેહ છે અને હશે ઉપરથી ખબર પડે છે. ફિયોનાને દાદા સાથે ખૂબ વાતો કરવી છે, જેમાં ઈચ્છા છે અને કરવી છે તે ઉપરથી ખબર પડે છે. ચૌદમો, તેના વિશેનો તમારા મિત્રોનો અભિપ્રાય મેળવો અને નોંધો, જેમાં જો કાળો દોરો ન બાંધીએ તો શારીરિક બીમારીઓ આવે, તો એ લોકોની માન્યતા છે. એવી રીતે અમાસના દિવસે શુભ કાર્યો ન કરાય, માન્યતા છે. શનિવારે વાળમાં તેલ ન નાખવું અને નખ ન કાપવા, તે પણ માન્યતા છે. સ્મશાન યાત્રા સામે મળે તો શુભ ગણાય, તે પણ માન્યતા છે. રાત્રે ઘરમાં ઝાડુ મારીને કચરો બહાર ન કઢાય, તે પણ માન્યતા છે. બિલાડી આડી ઉતરે તો અપશુકન ગણાય, તે પણ માન્યતા છે. નાનું બાળક રડે ત્યારે માથા પર લોટો ફેરવીને પાણી ઢોળી દેવું, તો તે પણ માન્યતા છે. ત્યાર પછી ખરતો તારો જોઈને જોઈએ ત્યારે માગીએ તે મળે, તે પણ માન્યતા છે. એવી રીતે કોઈ બહાર જતું હોય તો ક્યાં જાઓ છો ન પૂછવું એ પણ માન્યતા છે અને છીંક ખાવાથી અપશુકન થાય છે એ પણ માન્યતા છે. ત્યાર પછી ચર્ચા કરો, અજાણી વ્યક્તિ કે વસ્તુ આપણને નુકસાનકારક નથી તે કઈ રીતે જાણી શકાય? તો અજાણી વ્યક્તિના આપણી સાથેના વર્તન વ્યવહારથી તેમજ હાવભાવથી તે આપણને નુકસાનકારક નથી એ જાણી શકાય છે. તે જ પ્રમાણે અજાણી વસ્તુની બરાબર તપાસ કરવાથી તે આપણને નુકસાનકારક નથી તે જાણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ દસ લેખણ ઝાલી ન રહી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવી નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.